હાલ નવરાત્રીનો માહોલ જામી રહ્યો છે ત્યારે પાલનપુર ગામ ખાતે આવેલ શિક્ષણ સમિતિ સંચાલિત કવ શ્રીનાથ શાળા ક્રમાંક ત્રણસો અઢાર ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસની સી ટીમ સાથે વાલીઓ જોડાયા હતા. સુરતના પાલનપુર ગામ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિ શ્રીનાથ શાળા ક્રમાંક નંબર ત્રણસો અઢારમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રી મહોત્સવમાં પોલીસની સી ટીમ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો તથા વાલીઓને કઈ રીતે નવરાત્રી દરમિયાન અને નવરાત્રી સિવાય કંઈ પણ તકલીફ પડે તો શું કરવું તેનું માર્ગદર્શન અપાયું હતું. તો શાળામાં છેલ્લા પાંચ વર્ષથી નવરાત્રી મહોત્સવમાં પ્રસાદીનું પણ આયોજન કરાયું છે.
સાહેબ, આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ વિજય જાંદ્રુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
આજે શું શાળામાં કાર્યક્રમ રાખવામાં?
નવલાન માતાજીના નોરતા નિમિત્તે આજે અમે શાળાની અંદર બાળકો અને વાલીઓનો આજે ગરબા રમવાનો કાર્યક્રમ રાખ્યો હતો. એ નિમિત્તે આજે અમે તમામ વાલીઓ અને બાળકોને ગરબા રમવા માટે બોલાવ્યા હતા. આજે બહોળી સંખ્યામાં મારા વાલીઓ સાથે આજે એમાં તમામ બાળકો આજે ગરબા રમ્યા છે અને સાથે સાથે દીકરીઓની સલામતીની સુરક્ષા માટે નવરાત્રી દરમિયાન કેવી પ્રકારની કાળજી રાખવી પડે તેના માટે જે આપણી સી ટીમ જે કાર્યરત છે તેમને પણ આજે અમે આમંત્રિત કરી હતી. તો સી ટીમના સભ્યો દ્વારા પણ આજે અમારી શાળામાં આવી અને અમારી છોકરીઓને સલામતી અને સાવચેતીના પગલાં રાખવા માટે સરસ મજાના સૂચનો આજે કરવામાં આવ્યા હતા.
સાહેબ, વાત કરીએ તો નવરાત્રી છે એટલે પ્રસાદનું આયોજન બી કર્યું છે, તો કેટલા વર્ષથી આ પરંપરા તમારી છે પ્રસાદ આપવાની? અને શું?
અમે છેલ્લા પાંચ વર્ષથી દાતાઓના સહકારથી દર વર્ષે બાળકોને મીઠાઈ, ફરસાણ, કોડિયા, દીવા દીવા આ બધી વસ્તુઓ દિવાળી નિમિત્તે આપતા હોઈએ છીએ. તો આ વખતે અમે આજે ગરબાનું આયોજન કર્યું છે. તો આજે અમે તમામ બાળકોને એકસો ને સાઠ કિલો જેટલો મહાપ્રસાદમાં મોહનથાળ અને એકસો ને સાઠ કિલો ફરસાણ બનાવડાવી આ દરેક બાળકોને અઢીસો અઢીસો ગ્રામના પેકેટ બનાવીને આજે આપ્યા હતા અને માતાજીની પ્રસાદી રૂપે અમે આજે આપ્યા છે. અને સાથે અમે આજે ગરબે પણ રમ્યા છીએ બાળકો સાથે અને વાલીઓ સાથે. ખૂબ મજાથી આજે અમારા બાળકોએ આનંદથી આજે ઉત્સવની ઉજવણી કરી છે.
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, સુરત.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમમાં આપ આપી?
અ, પાલનપુર ગામ અ, નગર પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢારના પ્રિન્સિપાલ વિજયભાઈ નાઓએ અમને અને પાલ સી ટીમને ઇન્વાઇટ કરેલા હતા અને નવરાત્રી દરમિયાન જે બાળકોને અને મહિલાઓને શું સાવચેતીના પગલાં લેવાના છે એના વિશે અમે ઇન્ફોર્મેશન આપી અને મારી સાથે જોડાયા છે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, મહિલા અભયમના એકસો એક્યાસીના હેલ્પલાઇન જે છે નંબર, એમના જાગૃતિબેન ગાયકવાડ નાઓ હાજર રહી બાળકો અને મહિલાઓને અ, જ્યારે પણ કંઈ બનાવ બને છે તો ટોલ ફ્રી નંબર એકસો બાર જે કાયમના માટે ફ્રી છે, એની ટાઈમ અમને કોલ કરી શકે છે. સુરત શહેર પોલીસ હંમેશા પ્રજાની સાથે છે અને પ્રજાના માટે છે.
આમ જોવા જઈએ તમારું કામ ચોવીસ બાય સેવન.
કામ ગરબા મહોત્સવ ચાલી રહ્યો છે, વિશેષ કામગીરી તમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અને બીજા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે. અત્યારે તમે આ કાર્યક્રમને કઈ રીતે મૂલવો છો?
આ કાર્યક્રમને એટલા માટે અમે મૂલ્ય આપીએ છીએ કે ખરેખર પ્રિન્સિપાલ જે સર છે એટલા બધા ઉત્સાહ છે અને વાલીઓ પણ એટલા બધા ઉત્સાહ છે કે અમે રાત્રિના સમયમાં તો દરેક શેરી અને હરેક જગ્યાએ અમે પેટ્રોલિંગ તો કરીએ જ છીએ, પણ એમણે કદાચ એવું થયું હશે કે અમારા સ્કૂલના અંદર પણ એક આ પ્રોગ્રામ છે અને જે નાના ભૂલકાઓ આટલા સરસ તૈયાર થઈને આવ્યા છે, તો આ માર્ગદર્શન જો બીજાને મળે છે તો અમારા બાળકોને પણ મળે અને તે પણ નાનપણમાં મળે તો આગળ જતા એ બાળકો આ સમજી એમણે આગળ ભવિષ્યમાં કઈ બનાવ નહીં બને એની તકેદારી એ લોકો.